દિક્કાલાદ્યનવચ્છિન્નાનંત ચિન્માત્ર મૂર્તયે સ્વાનુભૂત્યેકમાનાય નમઃ શાંતાય તેજસે. નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. મિત્રો, આજે આપણે વાત કરવી છે આપણા કાર્યક્રમની અંદર પંચાંગ પ્રકરણ વિશે, સાથે સાથે બાર રાશિના લેખાજોખા અને એક આપણો એક ધાર્મિક વિષય. સાથે સાથે આપણા આ કાર્યક્રમના અંતર્ગત ઘણા બધા લોકોના ઘણા બધા પ્રકારના પ્રશ્નો આવતા હોય છે મિત્રો. ત્યારે આપણા આ કાર્યક્રમની અંદર એ સામાજિક પ્રશ્નો છે, આર્થિક પ્રશ્નો છે અને સામાજિક પ્રશ્નોની સાથે સાથે વ્યવહારિક પ્રશ્નો પણ ઘણા બધા એ પૂછવામાં આવ્યા છે. ત્યારે આપણા આ જ કાર્યક્રમની અંદર આપણે આ સવાલોનું નિરાકરણ પણ લાવવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, વિશેષતઃ આપ પણ જોડાઈ જાઓ આપણા આ વિશેષ કાર્યક્રમ આ કિસ્મત કનેક્શનની અંદર, કે જેની અંદર બાર રાશિના લેખાજોખાની સાથે ભગવાન શનિ મહારાજ, ભગવાન મંગળ મહારાજ એ કઈ રાશિના જાતકોને વિશેષ ફળની પ્રાપ્તિ કરાવવાના છે. ત્યારબાદ એક ધાર્મિક વિષય વિશે આપણે વાત કરવાની છે કે ઘણી વખત મિત્રો આપણે અજાણતા એવું કાર્ય કરતા હોય છે કે જે આપણી જાણ બહાર હોય અને એના દ્વારા આપણને ક્યાંક પ્રાયશ્ચિત લાગતું હોય છે. તો ક્યાં એવા કાર્યો શાસ્ત્રમાં પણ બતાવવામાં આવ્યા છે, આપણા વ્યવહારમાં બતાવવામાં આવ્યા છે કે મિત્રો એ કાર્ય આપણે નથી કરવાના. બસ એના વિશે પણ આજે આપણા ધાર્મિક કાર્યક્રમની અંદર આ ધાર્મિક વિષય ઉપર આપણે વાત કરવી છે. ઘણી બધી પ્રકારની વસ્તુઓ પણ એવી છે મિત્રો જે આપણે ત્યાં વ્યવહારમાં હાથથી હાથ લેવામાં નથી આવતી. આપણે અજાણતા એ વસ્તુઓ ગ્રહણ કરીએ છીએ ને એના દ્વારા પણ આપણા પુણ્યનો નાશ થાય છે. તો એ કઈ વસ્તુ રહેલી છે એ પણ જાણીશું આપણે આજના આ કાર્યક્રમની અંદર મિત્રો. તો પ્રારંભ કરીએ આપણો આજનો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. તો મિત્રો, આજે વાત કરીએ આપણા પંચાંગ પ્રકરણ વિશે. આ ક્રોધી સંવત્સરની અંદર આજની તારીખ બતાવવામાં આવી છે બાર સાત બે હજાર ચોવીસ, એટલે કે બારમી જુલાઈ અને બે હજાર ચોવીસ વાર શુક્રવાર બતાવવામાં આવેલો છે. જોવા જઈએ તો એવું કહેવાય છે કે અષાઢ માસ શુક્લ પક્ષ અને ષષ્ઠી તિથિ, અષાઢ મહિનો છે.
મેઘમલારમ બની બહારમ. તો આવો અષાઢ મહિનો સુદ પક્ષ એટલે કે અંજવાળિયું બતાવવામાં આવ્યું છે. આપણે ત્યાં બે પક્ષ છે, એક કૃષ્ણ પક્ષ અને એક શુક્લ પક્ષ. એ અંજવાળિયું એટલે કે શુક્લ પક્ષ અને એની આજે છઠ એટલે કે ષષ્ઠી તિથિ બતાવવામાં આવી છે. વાર શુક્રવાર બતાવવામાં આવ્યો છે. વાત કરીએ સાથે સાથે આજના નક્ષત્ર, યોગ અને કરણ વિશે મિત્રો, તો એવું કહેવાય છે કે આજનું નક્ષત્ર એ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બતાવવામાં આવ્યું છે. વિશેષ કોઈ એવા કાર્યનું આયોજન કરવું હોય, જે આપણું નિત્ય દૈનિક કાર્ય હોય એના કરતા કોઈ વિશેષ કાર્યનું આયોજન કરવું હોય ને, તો આ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની અંદર મિત્રો તમે એ પ્રયોજન કરી શકો છો. પરિધ યોગ આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે અને સાથે કરણ વિશે વાત કરવા જઈએ તો તૈતુલ કરણની પ્રાપ્તિ આજે થઈ રહી છે. સાથે સાથે આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરીએ તો સવારે પાંચ વાગ્યાથી પાંચ અને એકત્રીસ થી સૂર્યોદય બતાવવામાં આવ્યો છે અને સાંજનો સૂર્યાસ્તનો સમય એ સાંજે સાત વાગ્યા અને એકવીસ મિનિટનો સૂર્યાસ્તનો સમય મિત્રો બતાવવામાં આવેલો છે. ત્યારબાદ આજે ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો આજની ચંદ્ર રાશિ આપણને પ્રાપ્ત થાય છે આજની કન્યા રાશિ. કન્યા રાશિના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા પ, ઠ, ણ. આજના દિવસે કોઈ પણ જાતકનો જન્મ થાય છે તો એ પ, ઠ અને અણ શબ્દ ઉપરથી એમનું નામકરણ એ કન્યા રાશિ ઉપરથી રાખવામાં આવે. ત્યારબાદ દિન વિશેષ વિશે જો આપણે વાત કરીએ તો આજે બાર વાગ્યાની આજુબાજુ અભિજીત મુહૂર્તનો પ્રારંભ થઈ રહ્યો છે. કોઈ અણધાર્યું મુહૂર્ત, અચાનક કોઈ એવું શુભ કાર્ય કરવું હોય ને તો આ અભિજીત મુહૂર્તની અંદર એ તમે કાર્ય કરી શકો છો. સવારે અગિયાર વાગ્યા અને અઠ્ઠાવન મિનિટથી અભિજીત મુહૂર્તનો પ્રારંભ થાય છે અને બપોરે બાર વાગ્યા ને ચોપન મિનિટે એટલે કે એક કલાકનો સમય આ અભિજીત મુહૂર્તનો બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ આપણે રાહુકાળ વિશે જો વાત કરીએ તો સવારે દસ ને બેતાલીસે રાહુકાળ પ્રારંભ થાય છે, એટલે કે પોણા અગિયારે આજનો આ રાહુકાળ પ્રારંભ થઈ રહ્યો છે અને બપોરે સાડા બાર વાગે રાહુકાળની પૂર્તિ બતાવવામાં આવી છે બાર અને છવ્વીસ મિનિટે. તો આજના દિવસે આ પંચાંગ પ્રકરણ સાથે સાથે આજનો આ દિન વિશેષ એના વિશે મિત્રો આપણે વાત કરીએ અને વિશેષતઃ આજે વાત કરવી છે બાર રાશિના દરેક જાતકો માટે આજનો આ બારમી જુલાઈનો દિવસ કઈ પ્રકારે પૂર્ણ થશે, કઈ રાશિના જાતકોને ભગવાન મંગળ મહારાજ કૃપા કરાવવાના છે, શનિ મહારાજના કારણે થઈ અને કયા એવા જાતકો છે જે આજે ખૂબ જ નામના કમાવવાના છે, અને કઈ રાશિના જાતકો છે જેના ઉપર ભગવાન સૂર્યનારાયણ આજે પ્રકોપ વરસાવે અને એના કારણે થઈ ક્યાંક આજના દિવસે એની ઉગ્રતાના કારણે થઈ એના સંબંધની અંદર, એના વ્યવસાયમાં, નોકરીમાં, એના વ્યવહારમાં ક્યાંક ખટરાગ આજે ઊભો થાય. તો જાણીએ એ બાર રાશિના આપણે લેખાજોખા. સર્વપ્રથમ વાત કરીએ આપણે મિત્રો મેષ રાશિની. અ લ ઈ અક્ષરો બતાવવામાં આવ્યા છે. સ્વાસ્થ્યના માટે થઈ અને આજે ચિંતાજનક સમાચાર મેષ રાશિના જાતકો માટે પ્રાપ્ત થઈ શકે છે. પેટને સંબંધિત કોઈ સમસ્યાઓ હોય તો એની અંદર પણ આજે વધારો થાય. પેટને લગતો દુખાવો કોઈ હોય તો એ પણ આજે ઉત્પન્ન થઈ શકે છે. કોઈના કાર્ય દ્વારા તમે પ્રભાવિત થઈ અને જો એ કાર્ય કરશો તો ચોક્કસથી એની અંદર આપણને શુભત્વની એક યોગ મેષ રાશિના જાતકો માટે જણાઈ રહ્યા છે. બની શકે ને મિત્રો તો આજે નાના બાળકોની સાથે મેષ રાશિના જાતકો થોડો સમય વ્યતીત કરો. ઘણી વખત આપણે મનથી એટલા બધા ભરાઈ જઈએ છીએ ને, ત્યારે એ મનને ખાલી કરવા માટેનું સાધન ભગવાનનું સ્વરૂપ એ બાળકો બતાવવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક આપણે વ્યવહારમાં, આપણા વ્યવસાયમાં એટલા બધા વ્યસ્ત થયા છીએ કે નાના બાળકોને પણ મિત્રો આપણે સમય નથી આપી શકતા. તો આજે વિશેષતઃ મેષ રાશિના જાતકો બની શકે તો સાયંકાલનો સમય પોતાના બાળકો, આજુબાજુમાં રહેલા નાના નાના બાળકો સાથે સમય વિતાવો, મન પ્રફુલ્લિત થશે. બીજા નંબરની રાશિ વિશે મિત્રો વાત કરીએ તો આવી રહી છે વૃષભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે બ વ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ એવું કહેવાય છે કે પોતાની નોકરીની અંદર, પોતાના ઓફિસની અંદર વિશેષ પ્રકારની એક જવાબદારીઓ આજે સહન કરવાનો વારો આવે અને એ જવાબદારી વૃષભ રાશિના જાતકો તમને ક્યાંક આગળના પગથિયા માટે, ચડાવ માટે થઈ અને એ તમારા માટે થઈ અને એક ફલરૂપ, એક શુભરૂપ એક આજે એ બનતું જણાય. તમારા નોકરીમાં કે વ્યવસાયમાં કોઈ કાર્ય કરતા હોય ને કોઈ તમને વિશેષ જવાબદારી આજે અર્પણ કરે ને તો મિત્રો વૃષભ રાશિના જાતકો એને હસતા મોઢે સ્વીકારજો, કારણ કે એ તમારા માટે આજે ઉન્નતિરૂપ એક સાધન બને છે. ત્યારબાદ એવું કહેવાય છે કે મધ્યાહ્ન કાલ પછીનો સમય વૃષભ રાશિના જાતકો માટે સફળતાના યોગ આપવા વાળો છે. એટલે સવારમાં કોઈએ કામ આપ્યું હોય ને આપણે આનંદથી કામ પરિપૂર્ણ કરીએ તો ચોક્કસથી એની અંદર સફળતા આવે જ, પરંતુ એ કામ આપણે પરિપૂર્ણ કરવું પડશે મિત્રો.
ત્રીજા નંબરની રાશિ વિશે વાત કરીએ, મિથુન રાશિ. એવું કહેવાય છે કે આજે વિદ્યાર્થી વર્ગ માટે મિથુન રાશિના જાતકો માટે સારા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેલ જગતની અંદર કોઈ એવા વિદ્યાર્થીઓ પોતાની કળાને ક્રીડાની અંદર રમતગમત ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરવા માંગતા હોય તો આજે એ ક્રીડા જગતની અંદર, ખેલ જગતની અંદર વિદ્યાર્થી મિત્રો તમે રમતગમતની અંદર ભાગ લઈ અને ઉત્તમ સફળતા આગળનું પગથિયું છે એની અંદર વિશેષ તમે કાર્ય કરી શકો છો. તો કોઈ પણ એવા જાતકો હોય મિથુન રાશિના તો આજે એના માટે એક ઉત્તમ તક આ ક્રીડાંગણની અંદર, આ રમતગમત ક્ષેત્રની અંદર કરવા માટે યોગ્ય છે. ત્યારબાદ મિથુન રાશિના જાતકોને આજે સાસરિયા પક્ષમાંથી કોઈ સારા સમાચાર મળે એવા પણ એક યોગો સર્જાય છે. એવું નથી મિત્રો કે નાણાકીય સમાચાર જ, કોઈ સારા સમાચાર હોય, કોઈ સાસરી પક્ષની અંદર કોઈનો સારો સંબંધ થયો હોય, કોઈ સારી વાત આપણને જાણવા મળે, એ પણ એક શુભત્વની એક નિશાની બતાવવામાં આવી છે. ચોક્કસથી આજે મધ્યમ દિવસ મધ્યમ રાશિના જાતક મિથુન રાશિના જાતકો માટે એ રહેવાનો છે. ત્યારબાદ આગળની રાશિ વિશે વાત કરીએ, કર્ક રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ડ અને હ. કર્ક રાશિના જાતકો માટે ભગવાન દેવાધિદેવ મહાદેવ કૃપા અર્પણ કરે. મિત્રો, ભગવાન મહાદેવની ભક્તિ, કારણ કે અંતે તો દેવાધિદેવ મહાદેવ જ છે, પરંતુ આજના દિવસે કર્ક રાશિના જાતકો માટે મુશ્કેલી ભર્યો દિવસ છે. મુશ્કેલી ભરી, કઠિનાઈઓ ભર્યો આ આજનો દિવસ, એનો સામનો કરવો પડી શકે છે. તમે કોઈ એવો પ્લાન કર્યો હોય, કોઈ એવો નિર્ણય કર્યો હોય નોકરી માટે, વ્યવસાય માટે, અન્ય કોઈ કાર્ય માટે થઈ અને આજે એ બધા નિર્ણયો, તમારા વિચારો આજે તમને સામે પડતા હોય ને એવું જણાય. કરેલો સંકલ્પ આજે અપૂર્ણ રહે એવા યોગો કર્ક રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યા છે. જરૂરિયાત પૂરતી આજની જે કાંઈ નિત્ય જરૂરિયાત છે તમારી, એની અંદર પણ તમને આજે અપૂરતી જણાય કે નિત્ય હું આ કાર્ય કરું છું, આજે આ કાર્ય મારાથી થયું નથી. એ દૈનિક ક્રિયાઓમાં પણ મિત્રો અપૂરતી જણાય, જેના કારણે થઈ અને મનની અંદર ક્યાંક ગૂંચવણ ઉત્પન્ન થાય અને એ ગૂંચવણને ઉત્પન્ન પૂર્ણ કરવા માટે ભગવાન મહાદેવજીની આરાધના એ શ્રેષ્ઠ બતાવવામાં આવી છે. ક્યાંક આનો લાભ એ શત્રુ વર્ગ કર્ક રાશિના જાતકો જાતકો માટે ન લે એ ખાસ ધ્યાન રાખવાનું છે. આગળની રાશિ પાંચમા નંબરની રાશિ મિત્રો બતાવવામાં આવી છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે જો આજે વાત કરવામાં આવે તો અક્ષરો બતાવવામાં આવ્યા છે મ અને ટ. મિશ્ર ફળદાયી દિવસ સિંહ રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે અને રાશિ સ્વામી પણ સૂર્ય બતાવવામાં આવ્યો, એટલે ક્યાંક આ રાશિ સ્વામીના પ્રબળના કારણે થઈ અને મનની અંદર, વાણીની અંદર ઉશ્કેરાટ ન આવે એ ધ્યાન રાખવાનું છે.
સિંહ રાશિના જાતકોમાં વિશેષતઃ સ્ત્રી વર્ગ એ આજે ખૂબ સાવચેતી રાખવાની છે. ક્યાંક ઘરની અંદર સિંહ રાશિના જાતકો આ બહેનો દ્વારા, કારણ કે રાશિ સ્વામી પ્રબળ હોય ને ત્યારે સૂર્ય આત્મા જગતસ્તસ્તુ કષ્ટ, ક્યાંક આપણે વાણીથી, આપણા વર્તનથી, એ વ્યવહારથી આપણે ઘરનું વાતાવરણ છે, આપણા કાંઈ નોકરીનું વાતાવરણ છે, એવા કાર્યસ્થળનું વાતાવરણ છે, એ આપણે અજાણતા એવું બોલી નાખતા હોઈએ છીએ, એવું કાર્ય કરતા હોઈએ છીએ કે સામેવાળાને અનુકૂળ ન આવે. આપણે નથી કરવું છતાં પણ કરવું પડે છે. શું કામ? તો કે આજનો ભગવાન સૂર્યનારાયણ પ્રબળ બન્યો છે. એટલે મિત્રો સિંહ રાશિના જાતકોએ આજે ખાસ એ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ એવું કહેવાય કે ટૂંકી એવી મુસાફરીના યોગો આજે સિંહ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. ક્યાંય એવી ધાર્મિક યાત્રા, આધ્યાત્મિક યાત્રાએ મિત્રો જવાનું થાય ને તો ચોક્કસથી જજો, કારણ કે એ યાત્રા સિંહ રાશિના જાતકો માટે સરાહનીય યોગ બની રહે છે. ત્યારબાદ કન્યા રાશિના જાતકો માટે વાત કરીએ. અક્ષર કન્યા રાશિના બતાવવામાં આવ્યા છે પઠણ. આજે શેર બજારની અંદર, ક્યાંય એવા સટ્ટાની અંદર, અન્ય કોઈ એવા કાર્યની અંદર તમારે નાણાકીય કોઈ લેવડ દેવડ કરવી હોય તો ચોક્કસથી મિત્રો એની અંદર એક સફળતાનો યોગ પ્રાપ્ત થઈ રહ્યો છે. અન્ય કોઈ એવા કાર્યની અંદર તમે નાણાં ખર્ચ કરવાનો વિચાર કરતા હોય તો ચોક્કસથી એ નાણાં મિત્રો આજે તમે ખર્ચ કરી શકો છો. આજે ખર્ચ નહીં પરંતુ એ તમે એક વાવણીના યોગ બતાવવામાં આવ્યા કે ચોક્કસથી આજે કન્યા રાશિના જાતકો માટે કરેલો એ ખર્ચ છે એ આગળ જતા તમને ઉત્તમ તક અને ઉત્તમ પરિણામની પ્રાપ્તિ એ કરાવી શકે છે, ફાયદાકારક બની શકે છે. બિઝનેસની અંદર, મોટા વ્યવસાયોની અંદર પણ આજે રોકાણ કરવું એ કન્યા રાશિના જાતકો માટે હિતાવહ બતાવવામાં આવેલું છે. આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો, તુલા રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજે એવું કહેવાય છે કે પરિવારની અંદર, તમારા ઘરમાં, કુટુંબ કે પરિવારમાં ક્યાંક સંતાન સંબંધી ઈચ્છા હોય, કોઈ લગ્ન સંબંધિત એવા યુવાન, વિવાહ સંબંધિત કોઈ એવા યુવક કે યુવતીઓ હોય તો આજે એના માટે ઉત્તમ યોગ, ઉત્તમ તકની આજે પ્રાપ્તિ થઈ રહી છે. એના માટે તમે યોગ્ય નિર્ણય પણ આજે આ તુલા રાશિના જાતકો લઈ શકો છો. વિશેષતઃ તુલા રાશિના જાતકોએ આજે વડીલોની સલાહ લેવાની છે મિત્રો. ક્યાંક ને ક્યાંક આજે દરેક રાશિઓ માટે અલગ અલગ આપણે વાત કરીએ છીએ, એમાં તુલા રાશિ ર અને ત, કારણ કે આજે આપણે વાત કરીએ છીએ ને પંચાંગ પ્રકરણની, એની અંદર આપણે ભગવાન ચંદ્રનારાયણનું બળ, આજનો આ ચંદ્રમા આપણને કઈ રાશિને લાભ અપાવવાનો છે, કઈ રાશિને હાનિ અપાવવાનો છે, એ ચંદ્ર અને નક્ષત્ર બળ ઉપરથી મિત્રો આપણે દૈનિક પંચાંગ પ્રકરણની વાત કરીએ છીએ. ત્યારે તુલા રાશિનો યોગ એક બતાવવામાં આવ્યો છે કે ક્યારેક ક્યારેક આપણે એવું બનતું હોય કે આપણા ઘરના અંદર રહેલા વડીલો એની કોઈ વાત આપણે માનતા નથી અને બહાર આવીને અન્ય મિત્રોની, અન્ય લોકોની વાતોમાં આવીને આપણે કાર્ય કરીએ છીએ. આપણે ત્યાં ગુજરાતીમાં પણ એક કહેવત છે મિત્રો, ખાસ આજે તુલા રાશિના જાતકો માટે કે બની શકે ને તો વડીલોની સલાહ લેવાનું રાખજો, કારણ કે જો વડીલોની સલાહ નહીં લ્યો ને તો આગળ જતા વકીલને તમારે પૈસા આપીને એની સલાહ માનવી પડશે. આપણું શાસ્ત્ર પણ પ્રમાણભૂત છે. એટલે આજે કાંઈક વડીલો એવું માર્ગદર્શન આપે, આપણા માટે કોઈ સારા બે શબ્દો કહે ને તો ચોક્કસથી તુલા રાશિના જાતકો એને હસતા મોઢે સ્વીકાર કરી અને કાર્ય પરિપૂર્ણ કરવા માટે એ પ્રયત્ન કરજો. ચોક્કસથી એની અંદર આપણને શુભત્વની પ્રાપ્તિ થાય. આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો, વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતાભર્યો દિવસ રહેવાનો છે. તમને કોઈ એવી શારીરિક સમસ્યાઓ હોય તો શારીરિક સમસ્યાની અંદર આજે વૃદ્ધિ થઈ શકે, વધારો થાય. એટલે આજના દિવસે બની શકે તો એ શારીરિક સમસ્યા, એ રોગને દબાવવા માટે થઈને પ્રયત્ન કરજો, એ રોગને પરિપૂર્ણ કરવા માટે, રોગને નાથવા માટે થઈને કોઈ પ્રયત્ન કરજો, કારણ કે એ શારીરિક સમસ્યાની અંદર વધારો થઈ શકવાના યોગ આજે બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ એવું કહેવાય છે કે મિત્ર વર્ગ દ્વારા આજે વૃશ્ચિક રાશિના જાતકોને સારા સફળતાની પ્રાપ્તિ થઈ શકે, કોઈ એવા શુભકારક તત્વોની વાત થઈ શકે. એટલે આજે વૃશ્ચિક રાશિના જાતકો પોતાના કોઈ એવા અંગત મિત્રો હોય ને તો એની પાસે જઈ અને તમારા મનની અંદર રહેલી વાતો મનને મિત્ર આગળ હળવું કરજો મિત્રો. અને એ કાંઈ વાત કરશે, કોઈ તમારા માટે જે કાંઈ કરશે ને એ બધું ફાયદાકારક, ઉન્નતિકારક હશે. મધ્યાહ્ન કાલ પછીનો સમય વૃશ્ચિક રાશિના જાતકો માટે શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. કોઈ નોકરી, ધંધો કે વ્યવસાય કરતા હોય તો ચોક્કસથી એની અંદર સફળતાના યોગ વૃશ્ચિક રાશિના જાતકો માટે બપોર પછી એ બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો ધન રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ભ, ધ, ફ, ઢ. ધન રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે આજે તમારી બુદ્ધિ અને તમારી વાણી એટલું બધું કાર્ય કરવાનું છે કે જેના કારણે થઈ તમે તમારા શત્રુઓને, કાર્યની અંદર રહેલા હિત શત્રુઓને, આ બધાને પરાસ્ત કરશો. તમારી બુદ્ધિની ચતુરાઈ દ્વારા આજે ધન રાશિના જાતકો ઉત્તમ નાણાંને પણ પ્રાપ્ત કરી શકે છે.
કારણ કે આ બધું પુણ્ય કાર્ય કરાવતું હોય છે મિત્રો. જે કાંઈ છે ને એ બધું જ પુણ્ય દ્વારા બતાવવામાં આવ્યું છે, અને પુણ્ય નથી તો કંઈ નથી. હે, લક્ષ્મી પણ પ્રાપ્ત કરવી હોય ને તો તમારા ભાગ્ય અને પુણ્ય દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. મહેનત કે બુદ્ધિથી એ એ લક્ષ્મીને આપણે પ્રાપ્ત નથી કરી શકતા. એટલે આજે બુદ્ધિની ચતુરાઈ દ્વારા વિશેષતઃ ધન રાશિના જાતકો એ પોતાના આ દિવસની અંદર નાણાંને પણ પ્રાપ્ત કરી શકે છે, ઉત્તમ સુખને, ઉત્તમ કામનાને એ પ્રાપ્ત કરી શકે છે. ક્યાંક ધન રાશિના જાતકોએ સાચવવા જેવું છે કે તમારા પિતાજીને કોઈ એવી સમસ્યાઓ ન સર્જાય, કારણ કે સૂર્ય આજે પ્રબળ બન્યો છે અને જ્યોતિષની અંદર સૂર્યને પિતા, સૂર્યને આત્મા કહેવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક આ સંબંધો એ શારીરિક સમસ્યાઓને પણ એનો સામનો કરાવી શકે છે ધન રાશિના જાતકો માટે. ત્યારબાદ સાયંકાળનો સમય બની શકે મિત્રો તો ધાર્મિક કાર્યની અંદર, આધ્યાત્મિક કાર્યની અંદર કોઈ દેવ દર્શને જઈ આરતીમાં લાભ લઈ અને ચોક્કસથી એ આજના સંપૂર્ણ દિવસનું શ્રેય, સંપૂર્ણ દિવસનું ફળ તમે એ ધનરાશિના જાતકો પ્રાપ્ત કરી શકો છો. ત્યારબાદ આગળની રાશિ વિશે વાત કરીએ તો મકર રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ખ અને જ. એવું કહેવાય છે કે ભાગ્યની દ્રષ્ટિએ જોતા આજે મકર રાશિના જાતકોએ પોતાના કર્મ અનુસાર ફળની પ્રાપ્તિ થઈ શકે છે. આપણે કહીએ છીએ ને મિત્રો, જેવું કરો તેવું ભરો. એમ મકર રાશિના જાતકોનું એ જે કર્મ જો સારું હશે ને તો આજના દિવસે એમને સારું ફળ પ્રાપ્ત મળશે. કર્મ કદાચ એવું અપૂર્ણ હોય, કર્મ કદાચ એવું શુભ ન હોય તો એ લોકોને એ પ્રમાણે પણ આજે ફળની પ્રાપ્તિ થઈ શકે છે. ઘણી બધી વખત એવા પણ પ્રશ્નો આવે છે કે અમારે તો આમ છે શાસ્ત્રીજી, અમારે આમ છે. હે, એક જ રાશિના બંને લોકો હોય, એક જ દિવસે અને એક જ સમયે જન્મ થયો હોય, પરંતુ બંનેને વચ્ચે ઘણો બધો તફાવત હોય છે. ત્યારે મિત્રો એનું કર્મ જોવામાં આવે છે. ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન, એ ભાગ્ય અને કર્મ દ્વારા એ વ્યક્તિને એના ફળની, વ્યક્તિને એને સાફલ્યતાની પ્રાપ્તિ થતી હોય છે. ત્યારે મકર રાશિના જાતકો માટે આજનો ચંદ્ર એના કર્મ અનુસાર એને ગતિ અપાવવા વાળો અને એને ફળ અપાવવા વાળો બને છે. કુંભ રાશિના જાતકો વિશે આજે વાત કરવી છે મિત્રો. અક્ષર આવી રહ્યા છે ગ, શ, સ, સ. કુંભ રાશિના જાતકો ભગવાન ચંદ્રનારાયણ અને શનિ મહારાજ કલ્યાણ કરવા વાળા, કૃપા કરવા વાળા બને. આર્થિક રીતે આજનો દિવસ કુંભ રાશિના જાતકો માટે મધ્યમ બતાવવામાં આવેલો છે.
ક્યાંય ને ક્યાંય કોઈ નાણાકીય તકલીફ એનો પણ કુંભ રાશિના જાતકોએ આજે સામનો કરવો પડી શકે છે. કોઈ જગ્યાએ દૈનિક જરૂરિયાત માટે તમે નાણાંનો વ્યય કરો છો તો એના અંદર વધારે નાણાંનો ખર્ચ ન થાય એ કુંભ રાશિના જાતકો આજે સાચવજો. કોઈ નવી વસ્તુની ખરીદી આજે કરવાનો યોગ બનતો નથી, એટલે એ જગ્યાએ પણ તમે નાણાં ખર્ચતા નહીં. ઘણી વખત એવું બની શકે કે કોઈ લાભ કે કોઈ એવા પ્રલોભનમાં આવી અને આપણે કોઈ એવી વસ્તુની ખરીદી કરતા હોઈએ છીએ, પરંતુ અંતે એની અંદર આપણને એમ થાય કે આજે પૈસા પાણીમાં પડી ગયા, એવા એક યોગો કુંભ રાશિના જાતકો માટે સર્જાય છે. અંતે તમારા વ્યવસાયમાં, નોકરીમાં સાંજનો સમય માન અને સન્માન કોક તમને જસ આપે. ક્યારેક વ્યક્તિ એવું બોલે કે નહીં ભાઈ, ફલાણા ભાઈ છે કે ફલાણા બેન છે, આજે સારું કામ એને કર્યું છે, એવા એક યોગ, જસ મળવાના યોગ કુંભ રાશિના જાતકોને સાયંકાલ પછીના પ્રાપ્ત થઈ રહ્યા છે. અંતિમ રાશિ વિશે વાત કરીએ મિત્રો, મીન રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે દ, ચ, જ, થ. મીન રાશિના જાતકો માટે મિશ્રિત ફળ આપવાવાળો આજનો આ દિવસ બની રહે છે. તમે કોઈ નવા વ્યવસાય માટે, નવી કોઈ નોકરી શોધવા માટેનો પ્લાનિંગ કરો છો, વિચાર કરો છો, તો ચોક્કસથી આજે એના અંદર પ્રયાણ કરજો. ભગવાન ગણેશજી સાફલ્યતાની પ્રાપ્તિ કરાવે અને એ જ કાર્ય દ્વારા તમે નફાને, લાભને પ્રાપ્ત કરી શકો એવા પણ યોગ જણાય છે. કોઈ તમારો પર્સનલ એવો નોકરી હોય, પર્સનલ એવી વ્યવસાય હોય, એની અંદર તમે કોઈ નવી શરૂઆત કરવા માટે થઈ અને પ્રયાણ કરો છો તો પણ ભગવાન ગણેશજીનું નામ લઈને ચોક્કસથી આજના દિવસે મીન રાશિના જાતકો એ કાર્યની અંદર શુભ શરૂઆત કરી શકે છે કે જેના દ્વારા એને આગળ જતા લાભની પ્રાપ્તિ થઈ શકે છે. પરિવારની અંદર પણ આજે સુખ અને શાંતિનું વાતાવરણ એ તમને પ્રાપ્ત થતું જણાય. તો આજના પંચાંગ પ્રકરણની અંદર આપણે મેષ રાશિથી લઈ અને મીન રાશિના જાતકો માટે કઈ રીતે ચમકવાનું છે કિસ્મત એના વિશે વાત કરી. ત્યારબાદ મિત્રો આજના આપણા એક ધાર્મિક વિષય ઉપર આપણે વાત કરવી છે. આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન, એના અંદર દિન પ્રતિદિન આપણે એક ધાર્મિક ઉપાય અને ધાર્મિક આપણા વિષય કે જે શાસ્ત્ર સાથે, આપણા વેદો સાથે, આપણા પુરાણો સાથે ક્યાંય ને ક્યાંય એ જોડાયેલો છે એના વિશે જ આપણે વાત કરીએ છીએ. ઘણી વખત બનતું એવું હોય છે મિત્રો કે આપણે આપણા રોજિંદા જીવનની અંદર, આપણા નિત્ય કાર્યની અંદર આપણે જાણતા નથી છતાં પણ આપણાથી એવા કાર્ય થઈ જાય છે. શાસ્ત્ર એવું કહે છે કે આપણે ત્યાં લૌકિક પણ એવી વાતો છે કે અમુક અમુક વસ્તુઓ છે ને એ બે વ્યક્તિઓ હોય ને એને હાથથી હાથમાં ગ્રહણ કરવી ન જોઈએ, હાથથી હાથ લેવી ન જોઈએ.
એ છ શાસ્ત્રની અંદર વસ્તુ એવી બતાવવામાં આવી છે કે કદાચ તમે હાથથી હાથ એને ગ્રહણ કરો છો ને તો ઉભયોહો પુણ્યનાશનમ, એ બંને જણાનું ઉભયોહો એટલે જે આપવાવાળી વ્યક્તિ છે એ અને જે ગ્રહણ કરવાવાળી વ્યક્તિ છે બંનેનો પુણ્યનો નાશ થાય છે. તો કઈ એ છ વસ્તુ રહેલી છે મિત્રો? તો શાસ્ત્ર એવું કહે છે, લવણમ કટુકમ ખીરમ જલમ તૈલમ હુતાસનમ હસ્તાદ હસ્તેન દાતવ્યમ ઉભયો પુણ્યનાશનમ. યદિ જો એ હાથથી હાથથી આપવામાં આવે તો ઉભયો પુણ્યનાશનમ. લવણમ એટલે કે મીઠું, અને શાસ્ત્ર એવું કહે છે કે જાણ્યા પછી તમે આ કાર્ય કરો ને તો ચોક્કસથી એનો દોષ લાગે છે. અજાણતા થયેલા કાર્યનો દોષ શાસ્ત્રમાં વર્જ્ય બતાવવામાં આવેલો છે. એટલે પાણી પણ મિત્રો આપણા ઘરે કોઈ આવે, કોઈ મહેમાન આવે અથવા તો કોઈ પણ વ્યક્તિને તમે જ્યારે પાણી આપો છો ને તો નીચે કોઈ પાત્ર લઈ અને પાણી આપજો, હાથથી હાથ ગ્રહણ કરવાનું નથી. ત્યારબાદ તૈલમ, તેલની જેવી વસ્તુઓ છે, તેલ છે, ઘી છે, આવું પ્રવાહી પદાર્થ એ હાથથી હાથ આપવામાં આવતું નથી. અને હુતાસનમ એટલે કે અગ્નિ. પૂર્વકાળની અંદર લગ્નમાં પણ જુઓ રામણ દીવાનું અરસપરસ થતો હતો, એ હાથથી હાથ આપવામાં આવતા નહોતા મિત્રો. તો શાસ્ત્રમાં આ છ વસ્તુઓની મનાઈ કરવામાં આવી છે અને આ છ વસ્તુઓ જો યદિ હાથથી હાથ ગ્રહણ કરવામાં આવે છે તો ઉભયોહો પુણ્યનાશનમ, એ બંનેના પુણ્યનો નાશ કરવા વાળો બને છે. તો આજે આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન એની અંદર આવો એક સરળ ધાર્મિક વિષય આપણે વાત કરી છે કે જે અજાણતા આપણાથી એવા કાર્ય થઈ જાય છે. તો ચોક્કસથી આજે આપણે આ છ વસ્તુઓ કઈ છે કે જેના દ્વારા આપણા પુણ્યનો નાશ થાય છે, પ્રયત્ન કરીશું કે આપણે એ હાથથી હાથ ગ્રહણ ન કરીએ અને આવા જ આપણા આ ધાર્મિક વિષયો વિશે આપણે આપણા આ કાર્યક્રમની અંદર વાત કરતા રહીશું. આપના મનની અંદર પણ કોઈ એવો પ્રશ્ન હોય, કોઈ સંશય હોય, કોઈ ધાર્મિક સમસ્યાઓ હોય, કોઈ શારીરિક સમસ્યાઓ હોય, કોઈ કોઈ આર્થિક એવી સમસ્યાઓ હોય, ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. વેદ આધારિત, શાસ્ત્ર આધારિત એના અંદર આપણે યોગ્ય નિરાકરણ લાવવા માટેનો પ્રયત્ન એ ચોક્કસથી કરીશું. તો આપણો આજનો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન એની અંદર બસ આટલું જ. નિત્ય પ્રતિદિન આ જ સમયે આ જ ચેનલની અંદર આપણે સાથે મળતા રહીશું. ઓમ નમઃ શિવાય.